દેશમાં ચાલી રહેલા કિસાન આંદોલનના સમર્થનમાં ભારત આદિવાસી પાર્ટીના સમર્થનમાં ઉતરી રાષ્ટ્રપતિને સંબોધિત કરતો આવેદનપત્ર દાહોદના કલેક્ટર કચેરીએ સુપ્રત કરવામાં આવ્યો હતો.
આજરોજ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસને સોમવારે સવારે બાર કલાકે દાહોદ જિલ્લા સેવા સદન છાપરી ખાતે ભારતીય આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા રાષ્ટ્રીય પ્રવક્તા રાજુભાઈ વલવાઈના માર્ગદર્શન અનુસાર પ્રદેશ અધ્યક્ષ કેતનભાઈ બામણિયાની આગેવાનીમાં રાષ્ટ્રપતિને સંબોધતું આવેદનપત્ર દાહોદ જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યું કે હાલ દેશમાં કિસાન આંદોલન ચાલી રહ્યું છે, જેમાં એમએસપી કાનૂન લાગુ થાય અને ખેડૂત પેન્શન સહિત ખેડૂત આંદોલનની તમામ માંગો સ્વીકારવામાં આવે એવા હેતુથી ભારત આદિવાસી પાર્ટી ખેડૂત આંદોલનના સમર્થનમાં ઉતરી છે. આ માંગો ન સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયમાં ચાલો દિલ્હીના નારા સાથે દિલ્હી જશે હોવાની ચીમકી પ્રદેશ અધ્યક્ષ કેતનભાઈ બામણિયા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને અમે આવેદન આપ્યું છે. એ આવેદનની અંદર જે ભારતભરની અંદર ચાલી રહેલું અને ખાસ તો જે હરિયાણાના જે પંજાબની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે, એમાં જે એ આંદોલનની અંદર આજે ભારત આદિવાસી પાર્ટી સમર્થન કરે છે અને તમામ ભારતના આદિવાસીઓને આની સાથે જોડાવા માટેની અપીલ કરે છે. અને આ આંદોલન જે છેલ્લા કેટલાય વખતથી ત્રણ કાળા કાયદાઓ જે લાગ્યા હતા એની પણ હજુ સુધી કોઈ સુનવાઈ કે જોગવાઈ કે એની પર રોક લગાવી દેવામાં આવી છે. અને ત્યાર પછી પણ જે એમએસપી એમએસપી કાનૂન જે લાગવાની લગાવવાની જે વાત આજના ખેડૂતો જે કરી રહ્યા છે, એની અંદર અમે જે આદિવાસી સમાજ, આદિવાસીના જે લોકો છે એ એકદમ નાની ખેતી અને જે ટૂંકી ખેતીની અંદર પણ એમનું ગુજરાન કરી રહ્યા છે. તો એ એમએસપી કાનૂન લાગે તો નાનામાં નાના ખેડૂતને પણ એનો ફાયદો મળે અને એની ખેડૂત તરીકેની ગેરંટી મળે, ખેડૂતને એક પેન્શન યોજના બને. આ તમામ મુદ્દાઓને લઈ અને આ ભારતભરના આદિવાસીઓ સાથે ભારત આદિવાસી પાર્ટી ખેડૂત આંદોલનના સમર્થનમાં છે.